લોકસભા ચૂંટણીને હવે ટૂંક સમય બાકી રહ્યો છે, ત્યારે ચૂંટણીનો પ્રચાર પ્રસાર પૂરજોશમાં શરૂ થઈ ગયો છે. તે વચ્ચે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત માટે ચાલીસ સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરવામાં આવી હતી. તેમાં સ્ટાર પ્રચારક અલ્પેશ કથિરિયાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપતા સુરત સહિત ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મેક્ષો ઠક્કર. આમ આદમી પાર્ટીની મુશ્કેલીઓ ઘટવાનું નામ નથી લઈ રહી, ત્યારે આપને ગુજરાતમાં મોટો ઝટકો લાગ્યો છે, જેમાં સુરતના અગ્રણી યુવા નેતા અલ્પેશ કથિરિયાએ ગઈકાલે આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડી દીધો હતો, જ્યારે પાર્ટી ખૂબ જ નાજુક સમયમાંથી પસાર થઈ રહી છે. જેમાં સૌથી રસપ્રદ બાબત તો એ હતી કે ગઈકાલે જ આમ આદમી પાર્ટીએ પક્ષના સ્ટાર પ્રચારકોની જે યાદી જાહેર કરી હતી તેમાં અલ્પેશ કથિરિયાના નામનો સમાવેશ કરવામાં આવ્યો હતો, પરંતુ ગઈકાલે જ અલ્પેશ કથિરિયાએ પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવીને પોતાનું રાજીનામું સોંપી દીધું હતું અને તેમાં તેમણે લખ્યું હતું કે હું આમ આદમી પાર્ટીની તમામ જવાબદારીઓથી મુક્ત થવા ઈચ્છું છું. મહત્વની વાત તો એ છે કે અચાનક જ લોકસભા ચૂંટણી પહેલા અલ્પેશ કથિરિયાએ આમ આદમી પાર્ટીને રાજીનામું આપતા અનેક તર્ક વિતર્કો ચાલી રહ્યા હતા, પરંતુ હવે તેના પર પૂર્ણ વિરામ મુકાઈ ગયો છે અને અલ્પેશ કથિરિયાએ સ્પષ્ટતા કરી છે કે હાલમાં હું કોઈ પણ રાજકીય પક્ષ સાથે જોડાવા નથી માંગતો અને હાલમાં મેં લેઉવા પટેલની મોટી સંસ્થા ખોડલધામ સાથે જોડાવાનો નિર્ણય કર્યો છે. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી. મિક્ષુ ઠક્કર.